બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગુંદાળા ગામ નજીક મંડોડ સાવરકુંડલા રૂટની એસટી બસમાં એસટી બસ ચેકિંગ ટીમ દ્વારા તપાસ દરમિયાન ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો ઝડપી લેવાયો હતો. ચેકિંગ દરમિયાન એસટી બસમાંથી કુલ 45 ઇંગ્લિશ દારૂની બોટલો તથા 24 બિયર ટીન મળી આવ્યા હતા. આ અંગે ટ્રાફિક ઇન્સ્પેક્ટર રાજેન્દ્રભાઈ હરિભાઈએ એસટી બસના કંડક્ટર જગદીશભાઈ ભરાડ સામે ઢસા પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો દાખલ કરાવ્યો છે. અમરેલી ડિવિઝનની આ એસટી બસમાંથી મળેલ અંદાજે રૂપિયા 69,588 કિંમતના મુદ્દામાલને કબજે લઈ કંડક્ટર જગદીશભાઈ ભરાડ સામે ઢસા પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો દાખલ કરાવ્યો છે. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. જો કે એસટી બસમાંથી દારૂ અને બિયરનો જથ્થો મળી આવતા ચકચાર મચી.
એમાં બે બ્લેન્ડર ભરાય ઓલામાં જોઈએ. હવે બંધ કરી દઈએ, એક મિનિટ હો.
શું છે? મંદિર તું ઘડીક ખમ ને મારા ભાઈ.